ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુખદેવજી મહારાજની જય. લીરબાઈ માત કી જય. સોનબાઈ માત કી જય. ગંગા માત કી જય. રામદેવજી મહારાજની જય. સત્ય સનાતન ધર્મ કી જય. સતાધાર કેરા સત્યને સ્મરણ કરું સદાય, પરબ કેરા પીરનું સ્મરણ સદાય. નેજાધારી નાથ સ્મરણ સદાય આપકો, દ્વારિકાધીશ સ્મરીએ સદા. શ્રીમદ્ ભાગવત જ્ઞાન બખાન, વેદ વ્યાસ સ્થાન. ધર્મ અર્થ કર્મ મોક્ષ પરિવર્તન શ્રીમદ્ ભાગવત. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. શ્રી ગોવિંદાય વયં નમઃ. શ્રી ગોવિંદાય વયં નમઃ. જગતયુધાર જગત્યાધાર શ્રીમદ્ભાગવત કથામૃતમ નમામિ વ્યાસવંદે નમામિ સુખદેવ સ્વરૂપ નમામિ પરીક્ષિત શ્રવણ શ્રીમદ્ભાગવતમ કથામૃતમ. ધર્મપરાયણ શ્રી કૃષ્ણ નામ જગતયુધારન નારાયણ નામ પરમ પુરુષોત્તમસ્ય લીલામૃત નારાયણં નમસ્કૃત્યમ શ્રીમદ્ભાગવત ભગવતી કથામૃતમ. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીમદ ભાગવતજીના આ દ્વિતીય દિવસ અને દ્વિતીય સત્રની શરૂઆત કરતા મોઢવાડિયા પરિવારના તમામ સદસ્ય સભ્યને હૃદયપૂર્વકના આશીર્વાદ આપી મઢડા કેરુ ધામ માં સોનબાઈ માતનું સ્મરણ કરી, ધર્મની ગાદી અને ધર્મની સંસ્થા જેમણે સંભાળી એવા માતુશ્રી ગંગા માનું સ્મરણ કરી, નેજાધારી નાથનું સ્મરણ કરી, શ્રી દ્વારિકાધીશનું સ્મરણ કરી, ધર્મનું પરિવર્તન જે કથાના અંદર થયું અને ધર્મનો માર્ગ જે કથાએ બતાવ્યો એવું શ્રીમદ ભાગવતનું સ્મરણ કરતા એકોતેર પેઢીના પિતૃઓને જે ઉદ્ધાર કરાવનારી કથા છે, સર્વ જગતનું જે મંગલ કરનારી કથા છે, એ સપ્તાહનો આજે પ્રારંભ કરતા મોઢવાડિયા પરિવારના તમામ સદસ્ય અને તમામ સભ્યને હૃદયપૂર્વકના આશીર્વચન આપી અને આજની આ સપ્તાહનો પ્રારંભ કરું છું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. પણ આજની આ કથાની શરૂઆત કરતા ઉપસ્થિત મંડપના અંદર કોટડાના સમસ્ત ભાવિક ભક્તો, ઉપસ્થિત મોઢવાડિયા પરિવારના તમામ સદસ્ય અને સભ્ય, આમંત્રિત તમામ મહેમાનોનું હૃદયપૂર્વક અભિવાદન કરી અને આજની આ સપ્તાહનો જ્યારે મંગલ પ્રારંભ કરવા જઈ રહ્યો છું ત્યારે એટલી જ વિનંતી છે કે આપણે બધા ઊભા થઈ અને બે મિનિટ કેવલ ભગવત નામ, જે જીવ ગઈકાલે આપણા ગામમાંથી યુવાન અવસ્થાએ ગયો એના પાછળ એના માટે ખાલી બે જ મિનિટ ભગવત નામ આપણે બધા ઊભા થઈ અને જીવના કલ્યાણ માટે, એ જીવના મોક્ષ માટે ભગવાનને વિનંતી કરીએ કે કોઈ દીકરો મા વગરનો ન થાય અને કોઈ મા દીકરા વગરની ન થાય, બસ એટલી કૃપા કરજો.
શ્રીમદ ભાગવત એવું કહે છે કે આપણે કોઈના માટે કાંઈ નથી કરી શકતા, પણ જે જીવ, જે પુણ્ય આત્મા ગયો એના માટે આપણે ભગવત નામ તો લઈ શકીએ. શ્રીમદ ભાગવતની કથાનું વર્ણન એવું છે કે જ્યાં સંપત્તિ કામ ન આવે, જ્યાં ધન કામ ન આવે, જ્યાં સંસારના કોઈ વ્યવહાર કામ ન આવે, જ્યાં સંસારના કોઈ સંબંધ કામ ન આવે, ત્યાં કેવલ એક ભગવત નામ કામ આવે. અને આ વસ્તુ હું નથી કહેતો, શ્રીમદ ભાગવતની કથા કહે છે કે હે પરીક્ષિત, એક વખત સાત દિવસ ભગવત નામ લઈ તો જો, આ ભાગવતજીનું શ્રવણ કરી તો જો, એક વખત ધર્મ ઉપર શ્રદ્ધા રાખી તો જો, તારા મૃત્યુ પછી તારા સ્મશાનના લાકડાના અંદર પણ નંદ મહોત્સવ ન કરાવું તો આપનો ગુરુ સુખદેવ ન કહેવાઓ. હે પરીક્ષિત, એક વખત મસ્તક નમાવી અને સર્વસ્વ પ્રભુને સોંપી તો જો, મૃત્યુ પછી સર્વસ્વનું દાન કરી અને સ્વર્ગના તમામ દરવાજાઓ ખોલી અને ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ ન કરાવો તો આપનો ગુરુ સુખદેવ ન કહેવાઓ. અને એ જ ભક્તિનું જે દાન કરે એ શ્રીમદ ભાગવત, જે જ્ઞાનનું દાન કરે એ શ્રીમદ ભાગવત, જે ધર્મનું દાન કરે એ શ્રીમદ ભાગવત. વેદવ્યાસજીના શબ્દ, સુખદેવજીનું મનન અને ચિંતન, પરીક્ષિત રાજાનું શ્રવણ.
આજે આપણે કોઈના માટે કાંઈ ન કરી શકીએ, પણ જે ગયા, જે આ જગતમાંથી વિદાય લઈને ગયા, એના માટે કેવલ ભગવત નામ અને ભગવત સ્મરણ. અને ભાગવતજી તો ત્યાં સુધી ખુલાસો કરે કે અનેક પેઢીના પુણ્ય ભેગા થાય ને, અનેક જન્મના પુણ્ય જ્યારે ભેગા થાય ને, ત્યારે આપણા ઘરમાં કે આપણા ગામમાં શ્રીમદ ભાગવત પધારે. જે ઘરમાં, જે પરિવારના અંદર શ્રીમદ ભાગવતજીનું પધારવું એ ઘરના એકોતેર પેઢીના પિતૃઓનો ઉદ્ધાર, અને જે ગામના અંદર શ્રીમદ ભાગવતનું પધારવું એ ગામના ત્રણ ત્રણ પેઢીના પિતૃઓનો ઉદ્ધાર થવો એ શક્ય શ્રીમદ ભાગવતજીની કથા દ્વારા છે. એ શક્ય શ્રીમદ ભાગવતજીના આનંદ દ્વારા છે. પૂર્ણ પુરુષોત્તમસ્ય ભગવત નામ અને ભગવત લીલા, જે ભગવાનનું દાન કરવાનું સામર્થ્ય ધરાવે એવું શ્રીમદ ભાગવત. જે નારાયણને હૃદયના અંદર પધરાવવાનું સામર્થ્ય ધરાવે ઇતિ શ્રીમદ ભાગવત. અને ભાગવતજીની કથા દ્વારા ત્રણ વસ્તુ કલિકાલના અંદર શક્ય છે. શ્રીમદ ભાગવતજીના મનન અને ચિંતન દ્વારા કલિકાલના અંદર ત્રણ વસ્તુ, પહેલું જ્ઞાનનું વધવું, બીજું ધર્મનું દર્શન થવું, અને ત્રીજું કે કર્મના પાપમાંથી મુક્ત કરાવી અને ભક્તિ તરફ વળવું. અને એટલા જ માટે શ્રીમદ ભાગવતજીના અંદર લખાયું, જન્માદસ્ય યતોન્વયા. હે રાજન, જન્મને સુધારી સદાયને માટે હૃદયના અંદર એક વખત ભગવાનને પધરાવી તો જો, એક વખત આ ભાવનું દર્શન તો કરી જો, એક વખત આ શ્રીમદ ભાગવતનું શ્રવણ તો કરી જો. ભાગવતજીનું પહેલું ફલ નિસંશયતા. ભગવાન કેવા છે, કેવી લીલાઓ કરે, કેવા અવતારને ધારણ કરે, એ સર્વ સંશયોને જો કોઈ નિર્મૂલ કરતું હોય તો એ શ્રીમદ ભાગવત કરે છે. બીજું સ્વરૂપ પ્રેમાત્મિકા ભક્તિનું દાન એ ભાગવત કરે. આજે આપણા વિચાર કેવા છે અને સાતમા દિવસે આપણા વિચાર કેવા હોય. કથા મંડપના અંદર આવ્યા પહેલા આપણે કેવા હોય.